જોયું મિત્રો, અત્યારે જે તમને હું જે દર્શક મિત્રો જે અત્યારે દેખાડી રહ્યો છે તે જો ગરમા ગરમ જલેબી એકદમ, અને આમ જોવો એટલે તમને પણ એમ મજા આવશે. જો અત્યારે સીધા આ તવીમાંથી હું તમને દ્રશ્ય દેખાડું છું, તમે જોવા સીધી કેવી જલેબીના ઘૂંસળા દેખાય છે. અને જો આમાં આ જલેબીમાં અને આ જુઓ આ વસ્તુ જો આપણે આ કંદોઈ છે એ બનાવી રહ્યા છે અત્યારે.
અને લેવા વાળા પણ
જુઓ ધીરુભાઈ આપણે જુઓ, અને એકદમ તમને આ ગરમા ગરમ જલેબીની મજા આવશે. અને જો હું તમને ઠેઠ સુધી દ્રશ્ય દેખાડું છું, જો આ જલેબી કેવી ગરમા ગરમ છે જો અત્યારે.
ગ્રાહક પણ બે જણા વાટે ઊભા છે.
હવે આપણે ધીરુભાઈ કેવી ગરાગી લાગે છે?
હા, ગ્રાહકી આમ નામ ચાલુ જ ચાલુ એક ધારી.
એટલે જે આ વસ્તુ છે અને કેટલાક વારામાં બેઠા છે. આ ભાઈ તમે પણ જલેબી લેવા આવ્યા છો?
હા,
દાદા તમારું નામ?
કેશુભાઈ.
તમારું નામ શું છે?
કેશુભાઈ.
હા કેશુભાઈ, તમે પણ જલેબી લેવા આવ્યા છો?
હા,
સરસ. કેવી લાગે છે જલેબી?
સારી લાગે.
હા જો આ પણ પોતે આટલી અવસ્થાએ તમે જુઓ આ જલેબી ઝારામાંથી કાઢે છે કેશુભાઈ, એને પણ જુઓ. હવે આપણે અહીંથી એક બીજા મિત્ર બેઠા છે, એને પણ પૂછ્યું, ભાઈ તમે જલેબી લેવા આવ્યા છો?
હા, હા,
એમ સરસ. કેટલી લેવાની છે?
2 કિલો.
2 કિલો જલેબી. સરસ. એક બીજા પણ મિત્ર છે, તમે ભાઈ જલેબી લેવા?
હા, જલેબી લેવાય.
હા હા. કેવી ગરાગી આમ જુઓ આ બધાને. અને આ બધી તમારે અત્યારે ગરમા ગરમ જ લેવાની છે ને? જો આ નાનું એવું બચ્ચું જોવો અહીં કણે જોવો, એ પણ જલેબી ખાય છે, જોયું ને?
જો એ ખાય છે જલેબી.
જોવો તમે પણ કયા ગામથી આવ્યા છો?
અમે સોમલપુરથી લેવા આવ્યા છીએ.
હા હા. કેવી આમ મજા આવે છે?
અમારે ઘરે જલેબીમાં કોઈ જાતનો ઓલો નહીં.
એમ ગરમા ગરમ બહુ મજા આવે.
હાવ ગરમે ગરમ મજા આવે.
સરસ સરસ. બહુ જલેબી અને આનો ઉપાડે પણ બહુ સારો થાય છે. અને ગરમા ગરમ જે જલેબી છે ને, એટલે ગરમા ગરમ જે જલેબી તમે વેચો છો એ હું ભાવી દો છો?
120 રૂપિયા ભાવે.
હા. અને કેટલા ટાઈમથી તમે આ બનાવો છો?
એક મહિનો થઈ ગયો.
હા હા. એટલે
જલેબી એક ધારી હાલે, રોજ 20 કિલો 25 કિલો રોજ જલેબી વહી જાય છે.
જોયું ધીરુભાઈ કે છે 20 થી 25 કિલો ગરમા ગરમ વહી જાય છે.
હા, ગરમા ગરમ. અને ટોક ઝાઝો રાખવાનો નહીં.
હા, તો અમારા દર્શક મિત્રોને જરીક તમે આમ વાત કરો છો કે મારી જલેબી તમને કેવી લાગે તો કોમેન્ટમાં જરીક લખજો. અને આ જલેબી છે એ
અને મારી જલેબી બધા ગ્રાહક કિંમત ક્યાં છે ધીરુભાઈ? તમારી જેવી છે જલેબી એકેય નહીં, ખરેખર જલેબી બનાવવાની.
એટલે આ જે તમને હું બતાવી રહ્યો છું, જો અત્યારે ધીરુભાઈ પોતે આથો બનાવી રહ્યા છે, જલેબીનો જ છે ને ભાઈ આ?
હા, જલેબીનો જ આથો બનાવી.
અને બીજી આઈટમ શું બનાવો છો?
બીજી લાડવા બનાવી છે, હાટા બનાવી છે, પેંડા બનાવી છે.
અને કોઈ કદાચ તમને એવા મોટા ઓર્ડર આવે તો તમે?
હા, જલેબી ઓર્ડર પ્રમાણે બનાવી દેવી, 10 કિલો, 20 કિલો, જેટલી જોઈવી એટલી.
એટલે કોઈ એવું મોટું કદાચ આવ્યું હોય કાંઈ તમને કોઈ કહેવા, તો તમે એનો ઓર્ડર લઈ શકો છો?
હા, લઈ એકવીને.
હા, સરસ. જો ધીરુભાઈ અત્યારે આપણને જે વાત કરી, તો આ જલેબી બધાને એમ મજા આવે એવી ગરમા ગરમ એમ તમને.
20 કિલો જોઈતી 20 કિલો, 10 કિલો જોઈતી 10 કિલો.
જોયું ને મિત્રો?
હા.
10 કિલો જોતી હોય તો ભલે, અને છૂટકમાં કિલો જોતી હોય ને તોય પણ આ વેચાણ શરૂ છે.